નમસ્કાર મિત્રો અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે ગુજરાતમાં એક જ દિવસમાં થયેલા આઠ અકસ્માતમાં નવ લોકોના મોત થયા છે અને કુલ અગિયારને ઈજા થઈ છે આમ ગુજરાતમાં અકસ્માતની વણઝા થમતી નથી રવિવારના દિવસે આખા ગુજરાતમાં કાળોકેર થયો અને મહીસાગર જિલ્લામાં થયેલા અકસ્માતમાં બે સમજીવીના મોત થયા હતા આજે ટક્કર મારતા ઘટના બની હતી બાલાસીરો અમદાવાદ હાઈવે પર આ ઘટના બની હતી ભાગવે દર્શન કરવા જતા સમજીવીને વાહન ટક્કર મારી હતી અને વાહન ચાલકે ટક્કર મારતા મહિલાને પોલીસનું મોત થયું હતું ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે બીજી બાજુ જામનગર રાજકોટ હાઈવે પર ગોજર અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે બોલેરો અને એક્ટિવા વચ્ચેની ટક્કરમાં ત્રણ લોકોના મોત થયા છે આ ઉપરાંત બનાસકાંઠાના નેનો બોર્ડર અને સાચોર વચ્ચે અકસ્માતની ઘટના થઈ હતી અકસ્માતમાં બેના મોત થયા હતા અને એકને ઈજા પામી હતી બાઇક પર જઈ રહેલા ત્રણ લોકોને ટ્રકે અડપેટે લીધા હતા અને ઘટના સ્થળે બેના મોત થયા છે અને એક ઈજાગ્રસ્ત થયો છે મોરબીમાં ડમ્પરની એડપેટે એક વર્ષના માસુમનું મોત થયું છે અને બેલા ગામની સીમાના કારખાનામાં બનાવ બન્યું હતું ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ